મોરબીમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એક યુવાનના મોતથી લોકોમાં ઉશ્કેરાટ વ્યાપી ગયો. ઠાકરશી આડોદરા નામનો યુવક રવિવારે એક અકસ્માતમાં ઘવાતા તેને આ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. જો કે આ યુવકનું મોત નિપજતા તેના પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીને જવાબદાર ગણાવી અને હોસ્પિટલમાં હંગામો મચાવ્યો.
11 વાગ્યા, 12 વાગ્યા, 1 વાગ્યો, 1.5 વાગ્યો, કોઈ પણ જાતની સારવાર કરવામાં આવી નહીં. અને ધીરે ધીરે એ ધમનીમાંથી લોહી નીકળતું ગયું, નીકળતું ગયું. એના કારણે એ જે બીપી હતું એ લો થઈ ગયું અને પછી કેસ ફેલ થવાની આણી ઉપર હતો અને ફેલ પણ થઈ ગયો હતો. એટલે પોતાના કૃષ્ણના ઉપર આવે નહીં એટલે કે રાજકોટ વયા જાઓ. અને 2.5 કલાક સુધી કોઈ ડૉક્ટર આવ્યા નહોતા. બોર્ડ માર્યા છે 24 કલાક ઇમરજન્સી.
આ આક્ષેપોને હોસ્પિટલના સત્તાધીશોએ નકારી કાઢ્યા છે. ડોક્ટરે એવો ખુલાસો કર્યો છે કે તેની 108માં સારવાર શરૂ કરી દેવાઈ હતી અને અન્ય જરૂરી સારવાર હોસ્પિટલમાં કરાઈ. જો કે વધુ સારવાર માટે તેને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવાની જરૂર પડી હતી.
ના, દર્દી અહીંથી જ્યારે શિફ્ટ કર્યો ત્યારે પૂરેપૂરો જીવંત હતો. એમના 2 થી 3 સગાને અમે અંદર ઓપરેશન થિયેટરમાં બોલાવીને બતાવ્યું હતું કે દર્દી જીવે છે, બરાબર. 108થી જ એની સારવાર શરૂ થઈ ગઈ હતી, 108માં જ્યારે હતા ત્યારથી જ, બરાબર ને. અને અહીંયા અમે કન્ટિન્યુ કરી, બાકીની જે વધતી ઘટતી સારવાર હતી બધી અમે કન્ટિન્યુ કરી.
Hospital સંચાલકોની બેદરકારીના આક્ષેપો સાથે ઉશ્કેરાયેલા લોકોએ ડોક્ટરને આડે હાથ લેતા પરિસ્થિતિ ઉગ્ર બની હતી. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. કેમેરામેન હર્નિશ જોશી સાથે Dilip Barasara, VTV, Morbi.